એમાં છે પાંચ ખેલી લીધું આજે છે કેમ આવી જશે ને ડેમ આવવામાં ડેમમાં આવ્યો પછી મજા આવી.
આવી જા આવી જા.
મજા જ આવે ને લા ભાઈ, ગામડું ગામડું એટલે ગામડું કહેવાય.
હે આ જો આ બાવીસો વાળા તોડા હો.
કેટલા વાળા જોડા?
અગિયાર જણા છે અત્યારે જો આ તો બધા છે. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું. તો અત્યારે તો વાગી ગયા છે નવ દસ વાગી, દસ સાડા દસ થઈ ગયા છે. એટલે હવે દુકાને બેઠા છે અને લાઇટ વહી ગઈ સવાર ફોનમાં, પણ એટલે લાઇટ આવી ગઈ છે પાછી. તો તમે તઈ ઉતારવાનો નહોતો, કારણ કે કામમાં હતો એટલે થોડોક દુકાનનો માલ લેવાનો હતો. એટલે જો દુકાન ભરસક થઈ ગઈ, પાછો બધો આવી ગયો માલ. ને આજે તો લેવા છે આપણે લાડવા, લાડવા આવી ગયા છે લાડવા. તો તમને
इतनी खुशी, इतनी खुशी मुझे।
તો વી આવજો લાડવા ખાવા બધા. અને આજનું મસ્ત વાતાવરણ છે એકદમ, પવન છે એક ધારો ગજબનો ઉડે છે. અને તો પતંગ આપણે ઉડે છે એકલી એકલી પતંગ. અને વાતાવરણ એવું ભૂખરું ભૂખરું નથી, પણ તો આમ એક ધારો પવન બહુ ઉડે છે. ખાસ કરીને તો એવું કહેવામાં આવે છે કે મજા બગડવાનું એંધાણ કહેવાય, કારણ કે કેમ બે ઋતુ ભેગી થાય એટલે તડકો અને શિયાળો એટલે એવું થાય. તો અત્યારે હું બેઠો છું અને મસ્ત નાસ્તો થાય છે, આવી ગઈ આખું બમણી લઈ લીધી છે આપણી. ગલે નાસ્તો આવી ગયો, ટમેટું આવી ગયું છે આ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
હા, બહુ ગયેલું છે ટમેટું. અને સાથે છે સેવડો, ઘરે બનાવેલો સેવડો છે એટલે ખાવાનો છે. ને અહીંયા જો અમારે ધોઈકાને ખવડાવે છે બા અત્યારે સેવડો ને એવું ખવડાવે, સિક્કી ને એવું બધું. તો આપણે નાસ્તો ભૂખ લાગી તેમ ઘરેથી સેવ સેવ મમરા બનાવેલા છે, તે સેવ મમરા લઈ આવ્યો છું. અને સાથે ટમેટું છે એક નંબર. સારા ડુંગળી હોય ને તો ભેળ બની જાય ને મજા આવી જાય ખાવાની. તો અત્યારે હું નાસ્તો કરો, મને લાગી બહુ ભૂખ. તો તમે બનાવી આવજો આપણા બ્લોગમાં. હવે તમને જાજુ નહીં, થોડો નાનો મોટો બ્લોગ બન્યો, પણ તમને રનિંગમાં બતાવી દે કેટલો રનિંગ કરી તમને ખબર હશે. ક્યાં લગ્ન જાવ ને આજે દેખાડી તમને. તો હેલો મિત્રો, થકાઈ ગયું છે બહુ જાજુ, કારણ કે એમાં છે પાંચ ખેલી લીધું આજે,
मज़ा आया।
પહેલી વખત પાંચ ખેલ્યું છે એટલે આમ તો ખુશી દિવસ કહેવાય, ખુશ થાય, પણ થાકી ગયા છે એટલે બહુ એટલે બહુ. ના બધા પાંચ કરીને પૂરું કરીને બેસી ગયા.
પૂરું કરીને આવ્યો તું આવ્યો એ પેલા.
હા, પણ તમારે પહેલાં આવ્યો હતો ને? હે,
હા, કેટલો ટાઈમ આવ્યો?
મારો ફોન તારી પર હતો, મારો ફોન તારી પાસે તો મને ખબર નહીં કેટલો ટાઈમ
ત્રેવીસ મિનિટ, પાંચ કિલોમીટર ત્રેવીસ મિનિટ.
તારે.
હા,
ભાઈ ભાઈ મારે તો સાતમો આઠમો દિવસ છે એટલે એટલું બધું પૂરું ન થઈ ગયું આપણેથી. તો કોશિશ કરીશું થોડીક જેમ બને એમ ઘાયા ઘા પૂછ આપણે છે ને જેમ બને પચીસની અંદર લાવવાનું છે. કેમ આવી જશે ને બે દિવસમાં આપણે પચીસની અંદર લાવવાનું, પછી મહિનો થાય એટલે ત્રેવીસની અંદર હા
આવી જા આવી જા. બે દિવસ પોલીસમાં ભાઈ દેખાવો એટલે ઘરે
મહિનો નહીં પણ મારે દોઢ મહિનો છે. તો હવે હું લાવીએ હનુમાનદાના હલો પગે લાગવા, એટલે બધા આગળ વહી ગયા છે, હું પાછળ રહી ગયો છું. બાવીસો મીટર
એ બધા આગળ ગયા ની બાવીસો મીટર વાળા.
જો આમ આગળ જાય છે બધા, એ બાવી ખાલી બાવીસો દોડે.
ખાલી માત્ર બાવીસો મીટર દોડ.
તો એની પાસે પાસે આપણે જવી જેમ બને, કારણ કે બહુ હાથ ચડી ગયો છે, તો થોડોક હાલવી એટલે એક્સરસાઇઝ થાય, એ બાને આપણે પગે દુખતા બંધ થઈ જાય. તો દોસ્તો, અમારા ટુકડીમાં એક પાછો બીજો ખેલાડી આવી ગયો છે.
લા નવો નથી ભાઈ.
નવો છો ભાઈ તું આવતો પેલા કેમ મજા આવી ગઈ ડેમ આવવામાં? ડેમમાં આવ્યો પછી મજા આવી?
મજા જ આવે ને લા ભાઈ, ગામડું ગામડું એટલે ગામડું કહેવાય. ગામડાની બધું જો દ્રશ્ય ને બધું અત્યારમાં આમ ખુલ્લું વાતાવરણ છે ગામડાનું, તો આમ કઈ જવાબ જ.
તમારા શ્વાસ નો સટા દોડવામાં.
હા,
નિબંધમાં દસ માંથી પંદર.
અને સિટીમાં તો મજા નહીં આવતી બહુ,
હા, એટલી બધી મજા નો આવે, વાતાવરણ નકરા બધું ટ્રાફિક ને એવું બધું પ્રદૂષણ ને એવું બધું હોય ને એટલે.
પ્રદૂષણ પ્રદૂષણ. હા, અને અહીંયા ખુલ્લી હવા, ઓક્સિજન.
હા, ખુલ્લી હવા આવે.
અને આને જો ડટીએ સડાઈ દીધા, ખબર છે આને કાંઈક વાળો પડશે, એટલે જો ફોનમાં પહેલેથી ને છે.
કેટલા વાળા જોડા?
આ જો બાવીસો વાળા દોડો સ્પેશિયલ દોડવા માટે લીધા.
લા ઓલા તારા ભાઈ સોરે ગયા.
લે ભાઈ.
કેમ પણ દોડા કેમ સીધો જો ખાલી દોડવાનું ચાલુ કર્યું હોય ને તો ઊભી નો રહો ગાડી. હા ચલો મિત્રો, તો જો અત્યારે અમે હવે કશે કઈ ઘરે બાજુ જવા નીકળી ગયા છે ને આજે તો બહુ દાદા અગિયાર જણા છે અત્યારે. જો આ તો બધા છે, તો અત્યારે બધા તેમાં બે હાથ કોશિશ કરે છે તો, અને આ બધા પાછળ દોડે છે એમ પાડું. અને આ જો એમ એક આ નંગ છે, મોટા મોટું નંગ, આ બધું મોટા મોટું નંગ છે એક અત્યારે. જો જો અહીંયા અગિયાર ખેલાડી, અગિયાર જણા છે, એક હું પોતે, હું પાછળ છું બધાની. તમે તો બ્લોગ બનાવી નાખો. આ બધા જો અત્યારે પાછા અગિયાર, અને આ બધા છે ને ઊંઘ તાંગના છે તો કોઈ એક જો હવે શીખા આ હું કેવા છે બધા.
બધા ખતરા છે ભણવાનું કીધું.
હા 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 એ હા આ બધા
બ્લોગમાં કીધું તું.
બ્લોક ગાડી બોલશો.
ગાયરું ક્યાં બોલે છે?
વાતો તો મારા જ થાય.
કેવો ભાઈ?
મોરા મોરો જ આવે.
હા જો ઘડીકમાં તો બાજન થઈ જાય અમારે અહીંયા, ઘડીકમાં તો ભાઈ બને બની જાય. ને આજે તો બહુ અમે નવા આવ્યા છે, તો આ નવો આવ્યો, આ આગળ ટોપી વાળી બધા નવા નવા આવ્યા છે. હે એક એક રાઠોડ લોગ,
A K Rathod blog. કયો બ્લોગ?
એક એક રાઠોડ લોગ.
બ્લોગ કયો બોલો?